મિત્રો, વિદ્યાર્થી તરીકે શાળાના પ્રાર્થના ખંડમાં આપણે જે પ્રાર્થનાઓ ગાતા એ આજે પણ કેટલાય લોકોને કડકડાટ મોઢે હશે, ખરું ને? એ શબ્દો, એ રાગ, એ તાલ, એ તાન, એ સમૂહગાન, કેવું અદ્ભુત વાતાવરણ હોય છે જે કાયમ માટે અંતરમાં અંકિત થઈ જતું હોય છે. આ વાત હમણાં એટલા માટે કરી કારણ કે આજે તમને મળાવવા જઈ રહ્યા છીએ ભરૂચના એક એવા શિક્ષકને જેમણે પ્રાર્થનાઓને ડિજિટલાઇઝ કરી છે અને વિકસાવ્યો છે ક્યુઆર કોડ પ્રાર્થના પોથી, જે ઘણા બધા લોકોને ઉપયોગી થઈ રહી છે.
હરે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હરે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા પહેરાવે તારા બાળકો. ઝંડા ઊંચા રહે હમારા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા.
મધુરા કંઠે પ્રાર્થના ગાઈને રેકોર્ડ કરતા આ વિદ્યાર્થીઓના જ અવાજમાં ડિજિટલ પોથી બનાવવાનો વિચાર આવ્યો ભરૂચના એક શિક્ષક અનુપકુમાર જૈનને, જેના લીધે એવી શાળાઓ જ્યાં સંગીતના સાધનો છે પણ કોઈ જાણકાર માર્ગદર્શક નથી, ત્યાં પણ વિદ્યાર્થીઓ આજે પદ્ધતિસર પ્રાર્થના ગાતા શીખી રહ્યા છે.
જે શાળામાં સવારનું પ્રાર્થના સંમેલન ખૂબ સુંદર હોય, જેની સવાર સારી થાય, એમનો આખો દિવસ પ્રફુલ્લિત જતો હોય છે. અને એ વસ્તુને ધ્યાનમાં રાખીને મારે બહુ પહેલેથી પ્રાર્થના સંમેલન પાછળ કામ કરવું જ હતું અને મને એક મોકો મળ્યો અને છેલ્લા 1.5 વર્ષની મહેનત બાદ મેં આ એક ડિજિટલ પ્રેયર બુકનું નિર્માણ કર્યું છે. કમસે કમ 90થી વધારે વિડીયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો પ્રાર્થનાની પસંદગી થાય છે, પછી બાળકોને પ્રાર્થના શીખવાડવામાં આવે છે, પછી એના મ્યુઝિક હું રેડી કરતો હોઉં છું, જેની અંદર તબલા, ઢોલક, કીબોર્ડ જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હું જાતે જ વગાડીને એના ટ્રેક્સ બનાવતો હોઉં છું. ત્યાર પછી રવિવારના દિવસે હું બાળકોને સ્ટુડિયો પર લઈ જઈને એમનું રેકોર્ડિંગ કરતો હોઉં છું. પછી એના વિડીયો શૂટ થતા હોય છે, પછી એ બધું YouTube પર અપલોડ થતું હોય છે. ત્યાર પછી આ ગ્રાફિક્સનું કામ કરું છું. ત્યાર પછી એની જોડે હાઇપર લિંક કરીને આ ક્યુઆર કોડ કરીને આ આખી પ્રેયર બુક સાહેબ તૈયાર કરેલી છે.
આ પ્રાર્થના પોથીની ખાસિયત એ છે કે બાળકોને ગવાયેલી પ્રાર્થનાઓ ગાવાની રીત, મ્યુઝિક ટ્રેક, હાર્મોનિયમ અને ઢોલકના ટ્યુટોરિયલ ક્યુઆર કોડ સ્કેન કરીને ઉપલબ્ધ થઈ જાય છે, જેથી બાળકો પોતે જ શીખી શકે છે.
શિક્ષક મિત્રો એમને સૌથી પહેલા આ ગીતો સંભળાવશે, આ પ્રાર્થનાઓ સંભળાવશે. બીજો ક્યુઆર કોડ સ્કેન કરીએ છીએ ત્યારે એમને ટ્યુટોરિયલ વિડીયો મળે છે. જ્યારે શિક્ષક વર્ગમાં જાય ત્યારે ટીવી પર અથવા એલસીડી સ્ક્રીન પર કે સ્માર્ટ બોર્ડ પર આ વિડીયો ચાલુ કરીને ખાલી મૂકી દે અને એક પીરિયડની જેમ જ એની અંદર આપેલી જે ઇન્સ્ટ્રક્શન છે એ ફક્ત બાળકો ફોલો કરે છે કે નહીં, બસ એટલું જ ધ્યાન રાખવાનું છે, બીજા કોઈ સૂચન કરવાના નથી. આ જ મ્યુઝિકનો કેરાઓકે ટ્રેક, એટલે ખાલી કે મ્યુઝિક વાગે છે. હવે આપણા બાળકો જે શીખ્યા છે એ આ પ્રાર્થનાને ગાતા થાય છે. ચોથો ક્યુઆર કોડ જ્યારે સ્કેન કરીએ છીએ ત્યારે એ લોકોને ઢોલક આપીને આ વિડીયો ચાલુ કરીને આપી દેવાનો છે. જે બાળકોને હાર્મોનિયમ અથવા કીબોર્ડ વગાડવામાં ઇન્ટરેસ્ટ હોય એમને કીબોર્ડ અથવા જે ઇન્સ્ટ્રુમેન્ટ એ વગાડે છે એ લઈને આ વિડીયો ચાલુ કરી આપવાનો છે અને બાળકો સરળતાથી ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ એની અંદર જે એમને પ્રમાણે શીખવાડ્યું છે એ એમને આવડતું હોય છે.
પ્રાર્થના પોથીમાંથી ક્યુઆર કોડ સ્કેન કરીને સંગીત, મ્યુઝિક વગેરે શીખીએ છીએ. પ્રાર્થના પણ શીખવામાં આવે છે અને અમે ઘરે પણ શીખીએ છીએ.
આ પહેલથી સરકારી શાળાઓના સાધનોનો સદુપયોગ થયો છે તો બાળકોમાં સંગીત કલાની રુચિ પણ વધી રહી છે.
कई सारे स्कूल में, इवन हमारे स्कूल में भी बच्चे अपने आप प्रार्थना सेशन करते हैं और डिजिटल प्रेयर बुक के माध्यम से हमारी शाला में प्रार्थना सेशन में खूब सारी विशेषताएं आई है।
क्यूआर कोड वाली हम इसमें मोबाइल से स्कैन करके संगीत सीखते हैं, प्रार्थना सीखते हैं और घर पे भी सीखते हैं, स्कूल में भी गाते हैं।
આજુબાજુના ગામડાઓ અને ગુજરાતના બીજા જિલ્લાઓમાંથી પણ મારી પાસે આની પીડીએફ મંગાવવામાં આવી છે અને ખૂબ જ સારા પ્રતિભાવો મળી રહ્યા છે અને આ ડિજિટલ પ્રેયર બુક આજે સમગ્ર ગુજરાતની અંદર લોકોમાં ખૂબ પ્રચલિત બની છે.
આ ડિજિટલ પ્રાર્થના પોથી આજે ઘણી શાળાઓએ અપનાવી છે અને કદાચ આ માત્ર ગુજરાત જ નહીં પણ ભારતમાં પણ પ્રાથમિક શાળાઓ માટેની આ પ્રથમ પહેલ છે. એક શિક્ષકના નાના વિચાર અને ઇનોવેશને હજારો બાળકોને આનંદ સાથે સંગીત શીખતા કર્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ.